નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારી જે ખેતીની જમીન છે એ ખેતીની જમીનની અંદર અમારા જે વાડ હતી એ વાડને અડીને બાજુવાળા જે ખેતરના માલિક છે તેમને એક ઘર બનાવ્યું. ઘર બનાવ્યું એટલે એમનો જે કોટ છે એ અમારી જે વાડ હતી એ થોડીક મારા જે ખેતરનો જે ભાગ છે તેની અંદર એમને એક દિવાલ બનાવી દીધી છે. આ દિવાલને બનાવી 13 વર્ષ થયા છે. તો હવે જ્યારે મેં માપણી કરાવી તેવા સંજોગોમાં જાણકારી મળી કે આ જે દિવાલ છે એ મારી જમીનની અંદર છે, તો શું હું એ દિવાલ તોડાવી શકું અને આ અંગે મારે કોને જાણ કરવી જોઈએ, એટલે કે આ અંગેનું મારે જે પણ કાર્યવાહી કરવાની છે એ મારે કેવી રીતે કરવાની રહેશે? તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જો ખેતીની જમીન હોય અને ખેતીની જમીનની અંદર અનેક જે ખેતર છે કે જે એકબીજાની આજુબાજુમાં આવેલા હોય છે, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો આપણે કહી શકીએ કે એક પ્રકારની વાડ હોઈ શકે છે કે જે એકબીજાની જમીનની જે પણ હદ જે નિશાન છે એને આપણે એ વાડ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ભાઈ આટલી જે વાડ છે એ બાજુવાળાનું ખેતર છે, અહીંયા આગળ અમારું ખેતર છે, એ રીતના આપણે એનું અનુમાન લગાડી શકીએ. પરંતુ દર્શક મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ જો એવી વાડને હટાવીને એની અંદર જ્યારે પાકી દિવાલ કરી લે છે અને એવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો જો વધુમાં વધુ 12 વર્ષનો સમયગાળો થઈ જાય છે, તો દર્શક મિત્રો એ 12 વર્ષની અંદર એ જે દિવાલ બનાવી એ તમે એમને કહી શકતા હતા કે આ જે દિવાલ છે એ બનાવી છે એ થોડી મારા જે જમીન છે એના ભાગમાં બનાવેલી છે. પરંતુ અહીંયા વાત એ આવી છે કે માપણી દ્વારા એમને ખબર પડી કે જે દિવાલ છે એ મારી જમીનની અંદર છે, તો શું માપણી વગર પણ એમને ખ્યાલ ન આવી શક્યો? એ આ મુખ્ય મુદ્દો છે. તો દર્શક મિત્રો, 13 વર્ષનો સમયગાળો થઈ ગયો છે એવું કહેવાય રહ્યું છે, તો પછી જે ખેતીની જમીન છે એમની જે પણ વાડ હશે હટાવીને જે તે સમયે એમને દિવાલ કરી તે સંજોગો દરમિયાન જો એ હયાત હોત, એટલે કે તે જગ્યાએ હાજર હોત, તો કદાચ એમને ખ્યાલ આવી ગયો હોત કે જે વાડ છે વાડને હટાવીને થોડું વધારે પડતું અંદર એ લોકો ઘૂસ્યા છે. પરંતુ કોઈ સંજોગો દરમિયાન એમને નહીં ખબર હોય, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો જો કોઈ વ્યક્તિએ તમારી વાડ હટાવીને 12 વર્ષથી એ ત્યાં આગળ જો દિવાલ ઊભી છે તો પછી દર્શક મિત્રો એટલો હિસ્સો એમની અંદર જતો રહે છે. કારણ કે જો 12 વર્ષની અંદર અંદર તમે હટાવડાવી હોત તો વાંધો ના આવત, પરંતુ દર્શક મિત્રો તેમ છતાં પણ તમે તે અંગે કાર્યવાહી તો કરી જ શકો છો.
જો તમારે કોઈ પણ તમારું જે ખેતર છે એના અંદર જે દિવાલ બની છે એ દિવાલને તમારે હટાવવા માટે દર્શક મિત્રો, સૌથી પહેલાં તો તમે જે માપણી કરાવી છે એ જે માપણી સીટ છે એના આધારે તમારે દર્શક મિત્રો ડીઆઈએલઆરની જે કચેરી છે ત્યાં આગળ એક અરજી કરો કે જે મારી માપણી છે એ માપણીની જે અમારી જે પણ જમીન છે એની અંદર આટલા ભાગની અંદર આ લોકોએ દિવાલ બનાવી છે તો એટલો અમારો જે માપ છે એ ખૂટે છે, બરાબર? કારણ કે તમને માપણી દ્વારા જ ખબર પડી છે કે એટલો જે ભાગ છે અમારો એ બાજુવાળાએ દિવાલ બનાવીને લઈ લીધેલ છે. એટલે એ લોકો તો માપણી કરી આપે દર્શક મિત્રો, એટલે તમે એમને એ રીતના કહી શકો કે આ જે મારું માપણી છે માપણી મારી ખોટી છે, બરાબર છે, એની અંદર મારું એટલું ખૂટે છે, મતલબ એવું. ત્યારબાદ દર્શક મિત્રો, તમારે મામલતદાર સાહેબશ્રીને અરજી કરવાની રહે છે કે મારે જે પણ આ માપણી થઈ છે એ માપણીની આ જે સીટ છે એ નવી માપણીની સીટ પ્રમાણે જે તે બાજુવાળી વ્યક્તિ છે કે જે ખેતરના માલિક છે તેમને મારી જમીનની અંદર દબાણ કર્યું છે અને દિવાલ બનાવેલ છે. ભલે દર્શક મિત્રો સમય લાગી ગયો છે, પરંતુ જો મામલતદાર સાહેબશ્રી દ્વારા એનું નિરીક્ષણ થાય તો તપાસના અંતે દર્શક મિત્રો આદેશ આપી શકે છે કે જે કોટ બનાવવામાં આવેલ છે તમારી ખેતીની જમીનની અંદર એને ખસેડી લેવાનો. પરંતુ જો તેમ છતાં પણ દર્શક મિત્રો એ ન માને તો પછી તમે દર્શક મિત્રો સિવિલના રાહે જઈ શકો છો, એટલે કે તમે સિવિલ કોર્ટની અંદર જઈ શકો છો અને એની ઉપર તમે કેસ કરી શકો છો. પરંતુ દર્શક મિત્રો, જો મારું મંતવ્ય એવું છે કે જો એ વ્યક્તિ માની જતી હોય તો તમે બે પક્ષ મળીને અને પછી એ શાંતિપૂર્ણ રીતે તમે એમને સમજાવી શકો છો કે જે કોર્ટ છે એ તમે ખસેડી લો અથવા તો પછી તમે એનું જે તે કિંમત છે, જેટલી જમીન એમને ત્યાં આગળ કોર્ટ બનાવેલ છે એની જે તે તમારે કિંમત હોય તમે પૈસા રૂપે વળતર રૂપે આપી દો. તો એ રીતના પણ તમે વાતચીત કરી શકો છો અને શાંતિપૂર્ણ જો સુલેહ થઈ જતો હોય તો તમે તે રીતે કરી શકો છો. નહીંતર દર્શક મિત્રો, મામલતદાર સાહેબ દ્વારા જે તે હુકમ કરવામાં આવશે, પરંતુ પ્રક્રિયા લાંબી છે. અને દર્શક મિત્રો, 12 વર્ષનો સમયગાળો છે એટલે તમારે કારણો પણ દર્શાવવા પડે કે 12 વર્ષ સુધી તમને એની જાણ નથી થઈ તો તમે કરતા હતા શું? કારણ કે જે તે સમયે વ્યક્તિએ બનાવ્યો, જે કોર્ટ બનાવ્યો કે દિવાલ બનાવી, તે સમય દરમિયાન તમારે તપાસ તો કરવી જ જોઈતી હતી કે અંદર તમારા જે ખેતરનો જે વિભાગ છે તેની અંદર અંદરની બાજુ તો નથી કરીને, એ રીતના તમારે જે તે સમયે તપાસ કરવી એ આવશ્યક હતી. એટલે દર્શક મિત્રો, તમારે મામલતદાર સાહેબશ્રીને જ અરજી કરવાની છે. એમના આદેશ દ્વારા જે તે તમારે જે દિવાલ બની છે તમારી ખેતીની જમીનમાં એની તપાસ થશે અને તપાસના અંતે તમને એ જે તે નિર્ણય આપશે. અને જો દર્શક મિત્રો મામલતદાર સાહેબશ્રી દ્વારા તપાસ થાય અને એવું કહેવામાં આવે કે મારે આ જે નિર્ણય છે 12 વર્ષ થઈ ગયો છે એટલે હમણાં એ જે એમની થઈ ગઈ એવું કહેવામાં આવે, તો કદાચ દર્શક મિત્રો તમે કલેક્ટર સાહેબશ્રી પાસે પણ જઈ શકો છો અને કલેક્ટર સાહેબશ્રી દ્વારા જે તે નિર્ણય કરવામાં આવશે. દર્શક મિત્રો, આમ જો તમારું 7/12ની અંદર જે ખેતીનું માપ છે એ પ્રમાણે કલેક્ટર સાહેબ અથવા તો મામલતદાર સાહેબશ્રીને તમે અરજી કરો ત્યારે એ તમારે જેટલું જમીનનું માપ છે એ માપ પ્રમાણે તમારું ખેતર એ એમને ચોખ્ખું કરી આપવાનો એમનો અંદર આવે છે, એમનો એ અધિકાર છે કે તમને કરી આપે. પરંતુ દર્શક મિત્રો, જ્યારે આવી તકરારી બાબતો ઊભી થાય ત્યારે એ જે સમય છે એ સમય મર્યાદાનો બાદ નડે છે જે તે તમે તમારો જે પણ પ્રકારની જે તકરાર છે ઉઠાવો છો તેમાં. એટલે દર્શક મિત્રો, આ રીતના જે સમય મર્યાદા છે એને હંમેશા યાદ રાખો કે જે તે કાર્ય છે જ્યારે થાય ત્યારે ભલે તમે ગમે એટલા મિત્ર હો કે ભાઈ હો કે ગમે તે હો, સંબંધો પછી પહેલાં જ્યારે આવી તકરારો હોય તો તેવા સંજોગો દરમિયાન તમારે તુરંત પગલાં લેવા એ આવશ્યક છે. તો દર્શક મિત્રો, આ રીતે તમારે જે દિવાલ બનાવવામાં આવેલી છે તમારા ખેતરની અંદર, તો એનું નિરાકરણ આ રીતે આવી શકે છે. અને દર્શક મિત્રો, જો તમને એવું લાગે કે કલેક્ટર સાહેબશ્રી દ્વારા, મામલતદાર સાહેબશ્રી દ્વારા એનું યોગ્ય રીતે નિરાકરણ નથી લાવવામાં આવ્યું, તો તમે સિવિલ કોર્ટની અંદર જઈ શકો છો. એ પ્રક્રિયા પણ લાંબી છે, પરંતુ તમને એની અંદર ન્યાય મળી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.